Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો અમે તો ફ્રી થઈ ગયા. ચલો ગાઈસ, તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને વાગી ગયા છે 10 વાગવા આવ્યા છે. અને આરાધ્યા જો, તો ચાલો જો અમારે આરાધ્યા બેન રેડી થઈ ગયા છે, જવું છે અમારે શોપિંગ કરવા માટે. કા આરાધ્યા? જો બે છે ને જ્યુસના ગ્લાસ લઈ લઈને ચેસ કરે છે કા બે કા? હા, એટલે કરી લેવાય ને હાથે, કઈ બોલાવાય થોડાક. મોટર નાખવાની છે અંદર. મનીષ કુમારે.
અહીંયા અહીંયા લેવા જારમાં.
હું દાળમાં જ લઉં છું, હું અંદર નાખો છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો અમે તો ફ્રી થઈ ગયા કામ કરીને, તો અડધું પડધું પતી ગયું છે ને સવારના વાગ્યા છે 7:45. કેમ કે આજ તો વહેલા ફ્રી થઈ ગયા છીએ. મમ્મીને ને એને ગામડે જવું હતું તો વહેલા એ ફ્રી થઈ ગયા અને એ તો જો નીકળી ગયા છે. અને અમે જો હવે નાસ્તા પાણી કરશું અને કામ ફિનિશ કરશું એવું બધું છે. આજ તો બધા વહેલા ઉઠી ગયા છે અને મસ્ત મોર્નિંગ થઈ ગયું છે. અને જો અહીંયા ગણપતિ દાદાને લાડવા પણ જુવારી દીધા છે, તો ગણપતિ બાપાએ લાડવા ખાઈ લીધા છે મસ્ત. સવાર સવારમાં વહેલા આજ તો ગણેશ ચોથ છે, તો વહેલા ગણપતિ દાદાને જો નાસ્તો, અલા નાસ્તો સોરી, લાડવા જુવારી દીધા છે. અને જો માતાજી મસ્ત દીવાબત્તી પણ થઈ ગયા છે મંદિરના અને મસ્ત માતાજીના દર્શન થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ઉપર જઈએ, ઉપર બધા શું કરે છે. અહીંયાનું બધું કામ ફિનિશ થઈ ગયું છે અને હવે ઉપરનું કામકાજ કરવાનું છે. તો ચાલો હવે ઉપર જઈએ, ઉપર બધા બચ્ચા પાલટી શું કરે છે. મસ્ત સવાર થઈ ગઈ છે અને જો કૂણો કૂણો તડકો પણ હજી નીકળ્યો નથી, હજી હમણાં નીકળશે. તો વાતાવરણ મસ્ત થઈ ગયું છે જો, અને કામ પણ થોડું ઘણું ફિનિશ થઈ ગયું છે. અને ચાલો અંદર બચ્ચા પાલટી શું કરે છે. જો મારે ઢીંગુ બેન અત્યારમાં ઉઠી ગયા છે, 7 વાગ્યામાં નાઈ લીધું છે કા? એને એમ કે તેડો એટલે હાથ ઊંચા કરે જો. હે હે દુર્વા, શું ગલે છે, શું ગલે છે? ગોદલીમાંથી બહાર નીકળી ગયા? હે, ગોદલીમાંથી બહાર નીકળી ગઈ તું? હે દીકો, બધાની મોન નાઈ લીધું આજ તો 7 વાગ્યામાં કા? 7 વાગ્યામાં નાઈ નાઈ કરી લીધી છે. નાઈ નાઈ કરી લીધી ને? હે, નાઈ નાઈ કરી લીધી. લ્યો લ્યો લ્યો, એને હું પકડવું છે તારું? જો કેમ ફરી ગઈ જોઈ. એ દીકો, લે દે, દાંત આવ્યા, દાંત આવ્યા, દાંત આવ્યા. આમ આમ ફરતો, આમ ફરતો તો ફરી ગઈ, તો નહીં કાઢે. જો ગટુડા બેન રમે છે બધા અત્યારમાં સવાર સવારમાં કા. Good morning. જય સ્વામિનારાયણ. હા, તો વહેલા ઉઠાડ, 7:45 થાય ત્યાં નીચે આવી ગયા. હાલો, હવે નાસ્તો બનાવી દઉં, નકર તો 8:15 કરે છે કા.
ઈ હું મોઢામાં નાખ્યું? હે?
એણે બધાને મોન નાઈ લીધું 7 વાગ્યામાં.
મોઢામાં હાથ
દુર્વા એ કા દુર્વા, એ દુર્વા.
મોઢામાં હાથ નખાય? ન નખાય.
ગોદડી મોઢામાં નાખે ઈ. ખૂણાથી લઈને પકડીને.
અરે
ચાલો, નીચે આવી ગયા છે નાહી ધોઈને ફ્રેશ થઈને, તો એની માટે આપણે નાસ્તો બનાવી દઈએ. તો ચાલો, ચા પાણી રેડી છે અને જો અહીંયા મેથીની કોફી પણ રેડી છે. તો ચાલો, આવી જાઓ બધા નાસ્તા પાણી કરવા માટે. અને અહીંયા જો દુર્વાને રમાડે છે. હે દુર્વા, દુર્વા,
અરે તેને હાથ કરી દે.
અહીંયા, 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 અહીંયા. ધ્યાન નથી જાતું કા હજી? દાંત કાઢે, દાંત કાઢે. હે દીકો, આમ જો દુર્વા.
જાય બોલાવે જો.
આમ જો, અહીંયા બોલાવું, અહીંયા, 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 અહીંયા. દુર્વા, લ્યો, તો ફરી ગઈ પાછી.
એ ગઈ, એ ગઈ, એ ગઈ.
અને અમારે એક બેન જો સુતા છે, રુદાબેન સુતા છે કા? એ ભલે સૂતી. હાલો, આપણે નાસ્તો બનાવી લઈએ પેલા, એટલે બધાય નાસ્તા પાણી કરી લઈ. તો ચાલો, પછી પાછા મળીએ. ચલો ગાઈસ, તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને વાગી ગયા છે 10 વાગવા આવ્યા છે. અને આરાધ્યા જો અહીંયા એનું ગોઠવીને પાછું વીખી નાખ્યું. આરાધ્યા, હે, ઘડીક રમે ને ઘડીક વીખે એવું કરે કા રુદા? અને જો રુદા બેસી ગઈ છે કા? રુદાબેન તૈયાર થઈને મસ્ત ફ્રોક પહેરીને બેસી ગયા છે. એ રુદા, ઊંચું તો જો. હે, એને અમારે મોઢું ચડ્યું છે રુદાબેનને, એટલે બોલશે નહીં. તો જા, આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને 10 વાગી ગયા છે. તો ચાલો, હવે ઘડીક વાર બેસી લઈએ, કેમ કે કામ બધું ફિનિશ થઈ ગયું અને મમ્મીને એ લોકો તો વયા ગયા છે. અને જો આપણે હવે કામ પૂરું થઈ ગયું છે, તો હવે નીચે જઈશું ઘડીક થોડીક વાર માટે સિલાઈ કામ કરવા માટે અને જોઈએ હવે શું કરી પ્લાન. તો એ રીતનું છે બધું. હજી તો રસોઈ બનાવવાની તો વાર છે. તો ચાલો, પેલા થોડીક વાર પોરો ખાઈ લઈએ, કેમ કે કામ કરી રહ્યા એટલે નીતરી રહ્યા છે આખા પરસેવે. તો એવું બધું છે. તો ચાલો, જો અમારે આરાધ્યાબેન રેડી થઈ ગયા છે, જાવું છે અમારે શોપિંગ કરવા માટે કા આરાધ્યા? લે, હવે દોઢી ખામાં આપણે તડકો લાગે, આપણે જાય જ છીએ. તને અત્યારે તડકો લાગ્યો?
હા, આપણે અહીંયા જ જવું. અહીં ક્યાં તડકો લાગે? આપણે આમ આઈબ્રો કરાવવા નથી જવું. એ તો ક્યાં આપણે આઈબ્રો કરાવવા ગયા હતા એટલે તને તડકો લાગ્યો તો, આઘું હતું ને એટલે કે તડકો લાગે છે. ખોટી હાવ અમથી રખડતી. હાલો હાલો, જો આપણે જઈએ. હાલો, ચોલીઓ દુરવાન તેડી લે ને એટલે આપણે જઈએ. હાલો તો ચાલો, અમે જઈ આવી, શોપિંગ કરી આવી, થોડી ઘણી ખરીદી. અને જો ભાભી આવ્યા છે તો એને લેવું છે તો થોડું ઘણું તો જઈ આવી. તો અમારે જો જે કોઈ આવે એટલે લઈને તો જવાના જ હોય દુકાને, તો એ રીતનું છે. તો જો રુદાબેન જો ઠેલી ભરે છે એની. કા રુદ્રા, જવું છે ને? હે, તને સ્કૂલમાં શું કરાવે છે તો અમને કે થોડુંક તું. હે, તારી સ્કૂલમાં શું કરાવે છે? કાંઈ તને ઓલી બધું શીખવાડે છે, પોયમ ને એવું બધું બોલાવે? હે, તો એકાદી આવડતી હોય તો તું બોલ તો ખરી. કઈ તો ડાન્સ આવડે છે તને એનો? હે, કર તો, હાલ તો કરીશ. હે, લે. તો શરમાય. બે કરો, હાલો, તું ને આરાધ્યા બે. હે, કરવી છે બેયને? એ અત્યારે શરમાય છે એટલે નહીં કરે. હાલો, એ એનો મૂડ થાહે તો કરશે, તો બતાવશું. કાં રુદા, અત્યારે તો જા કટલેરીની દુકાને જવું છે એટલે જલસા છે. કાં, શું લેવાનું છે? લે, વીટી લેવી છે તારે? વીટી લેવી છે તાર મમ્મીની જેમ? તારી માપની વીટી મળશે?
મમ્મી આવે જ છે ઓલી.
હા, એ તો તમારે તો ઊભું જ હોય બધાયને. કાં, વીટી લેવાની છે? બીજું શું લેવાનું છે? હે, તો હમણાં જો કટ
આરાધ્યાની જેમ.
હેરપિન આરાધ્યાન જેવી. હે, તો જો અત્યારે જો બધા તૈયાર થઈ ગયા છે જવા માટે. હમણાં ત્યાં દુકાને પહોંચશું ને એવું વેન કરવાનું બે ચાલુ કરી દેવાનું છે, એવું છે ને? આપણે વીટી નથી લેવાની હો.
નહીં,
નહીં, નહીં, નહીં, નહીં. ભલે ન હોય, ભલે ન હોય. જો.
તૂટી ગઈ, બે તૂટી ગઈ છે એટલે.
તારે બે તૂટી ગઈ છે? હે, તો ચાલો, મળે તો એક એક વીટી બે ને અપાઈ દેવું હો.
મને.
હાલો તો જઈ આવી પેલા, ચાલો. એમ પકડીને ન એને રમાડાય દીકા, આગેથી રમાડો તો દાંત કાઢે. જો જો, જો બે ગાંડિયું થયું છે રમાડવા. જો દાંત કાઢશે. જો, કરો કરો કરો, એમ કરો. એમ નહીં, તમે પેલા હુર કરતું એમ કરો ને તો ઈ છે ને દાંત કાઢશે ઈ જો.
દુર્વા, એ દુર્વા, દુર્વા, એ દુર્વા, દુર્વા, દુર્વા શું કરે છે? હે, હવે દાંત ખૂટી ગયા ને પેલા હારા દાંત કાઢ્યા કા ઘડીક, ત્યારે આપણને હાંભળ્યું નહીં. જો વિડીયો લેવાનું એનું. જો જો, સાયકલ હાંકવા મળી, સાયકલ હાંકો. દાંત ખૂટી ગયા હવે. હા, જો. એમ એમ ઠેકડા મારો ને તો ઈ દાંત ન કાઢે. તમે છે ને આમ કરો ને તો ઈ દાંત કાઢે. જો, ચાલો હવે બધા હુઈ જાઓ. હાલો, ઘડીક લાઈટ બંધ કરીને. હાલો, હવે દુર્વા બેન રમી લીધું. હે દુર્વા, એ મોઢામાં હાથ જ નાખવાસ, નકરા મોઢામાં હાથ જ નાખવાસ કા? જો બે છે ને જ્યુસના ગ્લાસ લઈ લઈને ચેસ કરે છે કા? બે કાબરું, બે ને મજા આવી ગઈ છે હો, મજા પડી ગઈ છે રમવાની. હારો હારે રોકાઈ જાય ને રુદા, રોકાવું છે? હે રુદ્રા, તને કહું રુદા, રોકાવું છે? રોકાવું છે તો રોકાઈ જા, તાર મમ્મી ભલે જાય, કાલ મૂકી જાવું તને. હે, તો રુદાબેન ને મજા આવી ગઈ છે અને આ દુર્વાબેન જો રોવા બેઠા છે. હું છે, હું છે? તેડું છે, તેડું છે, હાથ ઊંચા કરવા છે. હું હાથ ઊંચા કરે, સમજો એમ કે મને તેડી લે એમ. તેડું છે, તેડું છે. હાલો બાબાઈ જવું છે આપણે, બાબાઈ જવું છે ને? બાબાઈ જવું છે, આવું જ તારે? લ્યો, હમણાં કહેતા હતા ને કે હું મોડો આવીશ, તો કાં વેલા આવી ગયા?
લાવી ને મેં કીધું.
હે, કે પૂરું થઈ જાય એમ. મેં કીધું હજી તો મારે માથું ધોવા જવું છે. મેં કીધું હજી વાર છે ત્યાં હું માથું ધોઈ આવું.
એ મોઢામાં પગ નખાય, મોઢામાં પગ નખાય, હે? પગ નખાય છે મોઢામાં.
તો ચાલો, જો ઘરે આવી ગયા છે અને અમારે જવાનું છે બહાર અત્યારે.
હાલો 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 હાલો
તો ચાલો, આપણે માથામાં મહેંદી નાખી છે, તો જો હજી માથું ધોવાનું પણ બાકી છે.
હાલો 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 હાલો.
તો હાલો પેલા માથું ધોઈ આવું, પછી જઈ. મેં કીધું હજી વાર છે, હમણાં આવશે ત્યાં કચરા વાળીને પછી મેં માથું ધોવા જાઉં એમ.
એ વાર જ છે, હજી વાર જ છે. હું તો નાસ્તો કરવા લઈ ગયો.
હા, તો હાલો, તમને નાસ્તો આરાર દઈ દઉં, પછી હું કચરા બચરા વાળું. હાલો, ચલો ગાઈસ, તો જો અમે આવી ગયા છીએ અમારા નણંદના ઘરે. તો આજે જમવાનું છે અહીંયા પ્રોગ્રામ અને સેન્ડવિચનો પ્રોગ્રામ છે. જો સેન્ડવિચ, પકોડા અને કેવી સેન્ડવિચ બનાવવાની છે? વેજીટેબલ હોત બનાવવાની છે ને? તો કોણ, ધ્રુવીબેન બનાવવાના વેજીટેબલ સેન્ડવિચ? હે, તો રેસીપી દેજે હો. તો જો અહીંયા બધું ચાલે છે, બધું સુધારવાનું કામકાજ. અહીંયા બચ્ચા પાર્ટી જો ઘર ઘર રમે છે. હે વિદ્યા, તારું હાઉસ તો બહુ મસ્ત છે હો. હે, એમાં ઢીંગલી આવે ભેગી? હે,
હા, બે ઢીંગલી આવે.
હા, પાછળથી જો બધું જો.
આ દરવાજો ખુલે હે, આ દરવાજો ખુલે હે.
અરે વાહ, આ તો બહુ મસ્ત છે હો. અંદર સોફા ને બધું છે જો.
આ સોફામાં આપણે બેહાડી જવા આપણે આ સોફામાં બેહાડી
કિચન છે, સોફા છે અને બાથ ને બધું છે. બહુ સરસ છે. હું ક્યાંથી લઈ આવી? હમણાં લઈ આવી?
ના, કેટલા?
હે, એન પપ્પા લઈ આવ્યા. હા, જો બચ્ચા પાર્ટી બધા જો અહીં રમે છે.
હેલો, મેં
હાય. અને હાલો બહાર જો અહીંયા આપણે ડારની મોટરનું કામ કર્યું છે ચાલુ. તો ધંધે લગાડી દીધા યુગભાઈ, તને લગાડી દીધો હારો હાલ. હે, તો ડારની મોટર કાઢી છે જો.
પાણી ઓછું આવતું હતું એટલે કીધું જોઈ લઈએ આપણે ઘરના કારીગર.
હા હા, એટલે કરી લેવાય ને હાથે, કઈ બોલાવાય થોડાક.
આ વસ્તુને આપણે ઘરના કારીગર છે તો ઘરમાંથી મોટર કાઢી જોયું, હું વાંધો નથી, પણ જાળીમાં કચરો આવી ગયો હતો
એટલે પાણી ઓછું આવતું, ઓલા ઓલા કટલું છે ને.
એટલે પાણી ઓછું આવતું હતું, એટલે એ સાફસૂફ કરી અને હવે દાર માપ્યો કેટલા ફૂટ છે.
હા, ડસકે ડસકે આવે.
એટલે આ દોરી જો
કેટલા ફૂટ છે?
દોરી બાંધીને લોખંડ બાંધીને દારમાં જવા દીધી અને દાર માપ્યો.
હા છે,
એટલે હવે જોઈ છે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90. 90 ફૂટનો દાર છે. 50 ફૂટ મોટર ઉતારેલી છે.
ઠીક ને એવું.
પણ અહીંયા પાણી છે ને વોકળી બાજુમાં છે ને, એટલે પાણી ફૂટે નહીં.
હા હા
પાણી અહીંયા છે ને સારું આવે, 50 ફૂટે ફૂલ પાણી આવે.
હા, એટલે સારું હોય ને.
આ આપણે દાર છે 90 ફૂટ, તો આમાં ઉનાળો હોય ને તો પાણી ખૂટે નહીં, એવું આમાં પાણી હોય.
હા,
અત્યારે તો 10 ફૂટ જ પાણી છે, 15 ફૂટે સામું દેખાય એમ જ દારમાં પાણી છે.
તો સારું જ કેવાય ને. આપણે ઘરે તો 60 50, હા, કેટલા ફૂટ છે આપણે?
600 ફૂટ,
600 ફૂટ. 50, હું તો 50 જ કઉ છું. 600 ફૂટ છે ને તો એમાં ડુસકા ખાય કા.
600 ફૂટ દાર છે. પણ ત્યાં પાણીનો વિસ્તાર ટૂંકમાં તળ, ત્યાં તળ ઊંડું છે અને અહીંયા હોકળી બાજુમાં છે ને નજીકમાં નદી છે, એટલે તળ છે ને પાણીનું સારું છે અહીંયા.
અને અહીંયા ઓ પાહે છે એટલે. હા છે, એટલે પાણી ન ખૂટે.
અને અમારે ધંધો જ આ છે રોજ ઉઠીને સબમર્સિબલનું, એટલે તો આમાં માસ્ટર છે અમે. એટલે આમાં કઈ કારીગર બોલાય નહીં, હાથે કરી નાખી ફિટિંગ, હાથે કમ્પ્લીટ કરી નાખી.
છે, એ તો એમ જ હોય ને, હાથ જ કરવાનું હોય ને કા, આવડતું હોય એટલે.
હવે આ લોકો
તમને રિઝલ્ટ બતાડું.
આ લોકો કાંઈ પૈસા પૈસા આપશે નહીં, ખાલી મફતમાં ખવડાવશે.
રિઝલ્ટ બતાઈ જા, લઈ આય. તું ખવડાવે તોય ઘણું કહેવાય ને. કા યુગ, કહી દે ને.
મોટર રિપેર કરે ને પૈસા પૈસા
યુગ, આમ જો, કહી દે ને, અમે ખવડાવી જ છીએ ને તમને. હા, સાચી વાત.
એમ નહીં, આ મોટર રિપેર કરવાના કઈ પૈસા પૈસા દેજો હો તમે. હાવ પછી ખાલી ખવડાવી ન ઘર ભેગા
એ મારા પપ્પાને મળો, કહી દે ને.
એમ ન હાલે. તાર પપ્પાને હું ન કહી શકું, તું કે કે મામાને દ્યો એમ કે 5000 રૂપિયા મોટર કાઢીને રિપેર કરવાની હો. હાવ મફતમાં કરાવે છે લે.
ઈ એને કે ને ઘરના શું કામ ના, કહી દે ને યુગ. સાચી વાત છે. તો પછી ઘરના હોય ના આગળ કામ કરાવવાનું હોય ને, કઈ બહાર બોલાવવાના હોય? તાર પપ્પા તો બસ કામ કાંક લેવા વયા ગયા લાગે.
એવું હોય કઈ?
આ બીજા ધોરણનું છે ને આ ત્રીજા ધોરણનું રિઝલ્ટ.
હા, અને ક્યાં ટકાવારી આવી છે?
નાપાસ થઈ છે, બેયમાં ફેલ થઈ છે,
ક્યાં લખ્યા તાર ટકા આમાં?
આઈ રહ્યા.
બેયમાં ફેલ થઈ છે.
હા, 77% આવ્યા એમ ને?
અને આમાં આટલા.
એમાં કેટલા આવ્યા? 96%. સરસ આવ્યા, લ્યો, સરસ લ્યો, વિદ્યાબેન પાસ થઈ ગયા એમ ને? ચાલો, અહીંયા જો ડારની મોટરનું કામ કરે છે અને આપણે
એટલે હવે પાછું જો આ દાર મપાઈ ગયો હે, એટલે હવે અંદર પાછું ઉતારવાનું જ છે મોટર, પાછું ફિટિંગ કરી નાખશે કમ્પ્લીટ.
છે. હા, ઊંડો નથી એટલે ઝટ બહાર નીકળી જાય, નકર તો આપણે
એમ ભી પડી આમ લાગે છે, આ પરસેવો રેપજો પડી ગયો કઈ અહીંયા.
એમ તો આપણી જેમ તો નહીં ને, આપણે 600 ફૂટ નાખીશ અંદર.
આપણે ટ્રેક્ટરથી ઘોડી મૂકવી પડે,
હા, આપણે ઓલો એકવાર ખોટકાણી ત્યારે હું મશીન બોલાવ્યું હતું ને ઓલું વીટવાનું.
ઘોડી મૂકવી પડે, એમાં હાથે નો એ 600 ફૂટ નો નીકળે અને આ 50 ફૂટ નીકળી જાય. એમાં જો પરસેવો વાળ છે, કઈ એમાં હેલું નથી કઈ.
હા, એમ ઈ તો વજન એટલે ઉચકા મોટર નાખવાની છે અંદર.
હા,
મનીષ કુમારે ધંધે લાગી ગયા ને, મનીષ કુમાર હારો હારે હેલ્પરમાં આવી ગયા જે.
હેલ્પરમાં આવી ગયા. હેલ્પર, હા.
અહીંયા જો ડારની મોટર અંદર કરે નાખે છે. ઈ હું જાળી પહેરાવી પડે હે?
કચરો નો ખેંચે ને,
ઠીક, એટલા માટે.
કચરો નો ખેંચે એટલે.
અને અમારા અહીં રોરાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો ડુંગળી આખું બાળે, બધાને આવડ આવી ગયા ને.
રૂમમાં તો બહુ પડે અંદર.
હા, એટલે તમે બહાર વહી આવ્યા.
તો નકર એક કલાક હાલે મારું.
એટલે જ ને, એટલે મેં બહાર હવામાં વહી જાય એટલે બહુ ન બળે. અંદર હોય ને તો આખા રૂમમાં ફેલાય. પછી છોકરા રમે છે.
અહીંયા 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 લેવાય દારમાં.
હું દાળમાં જ લઉં છું, હું અંદર નાખો છો.
આ ખેંચાયું ઝાડા ભાઈ.
ના ના ના,
આજ મોટરના કામમાં મનીષ કુમારને ધંધે લગાડી દીધા.
આપણે હેલ્પર શીખી જાય ને.
હા, પૂઠાનું પૂઠાનું કરતા કરતા હેલ્પરિંગ શીખવાડી દો કા.
હા.
જો તો કપડું.